નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર આઠ, Gala સ્વાધ્યાય પોથીની અંદર બળ તથા ગતિના નિયમોનો જે સ્વાધ્યાય છે એનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહેશે. તો જોઈએ વિભાગ એ, જેમાં પ્રથમ પ્રશ્ન છે, એમાં આવશે જે પ્રશ્નનો જવાબ છે એ બે સેકન્ડ થશે, બરાબર. બીજા પ્રશ્નની અંદર એનો ઉત્તર થશે પંદર હજાર. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે ત્રણ ન્યૂટન સેકન્ડ જેટલો. એના પછી છે ચોથો પ્રશ્ન, તો એની અંદર આવશે એક ન્યૂટન બળ એટલે શું? તો જે બળ એક કિલોગ્રામ દળવાળા પદાર્થમાં એક મીટર સેકન્ડ માઇનસ સ્ક્વેર જેટલો પ્રવેગ ઉત્પન્ન કરે છે તે બળને એક ન્યૂટન બળ કહે છે. એના પછી પાંચ, પદાર્થ પર દસ સેકન્ડ સુધી બળ લગાડતા તેના વેગમાનમાં થતા ફેરફાર દસ કિલોગ્રામ મીટર સેકન્ડ ઇનવર્સ છે, તો આ બળનું મૂલ્ય ખાલી જગ્યા થશે, તો આવશે દસની પાંચ ઘાત, બરાબર. અને પછી છ, પદાર્થનો વેગ ત્રણ ગણો કરવામાં આવે તો તેનું વેગમાન, તો એ પણ ત્રણ ગણું થશે. સાત, દસની છ ઘાત બરાબર ખાલી જગ્યા ન્યૂટન, તો દસ આવશે, બરાબર છે. એના પછી આઠ, તો ખાલી જગ્યામાં જવાબ આવશે વીસ ન્યૂટન દક્ષિણે. અને નવ, ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ એકબીજાને ક્યારેય નાબૂદ કરતા નથી, આ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો, તો જવાબ આવશે ખરું. અને બીજા વિધાન છે એમાં પણ જવાબ આવશે એમાં ખોટું આવશે, બરાબર છે. અગિયાર, યોગ્ય જોડકા જોડો, વિભાગ એક અને બે આપેલા છે. તો પ્રથમ છે વેગમાનનો એકમ, તો એમાં જવાબ આવશે સી ન્યૂટન સેકન્ડ. અને બળનો એકમ, તો જવાબ આવશે બી કિલોગ્રામ માસ સેકન્ડ સ્ક્વેર. એના પછી બાર, ન્યૂટનના ગતિનો ખાલી જગ્યા નિયમ બળનું મૂલ્ય અને ખાલી જગ્યા નિયમ બળની વ્યાખ્યા આપે છે, તો બીજો નિયમ અને પહેલો નિયમ. તેર, કુદરતમાં એકલા અટુલા બળનું અસ્તિત્વ નથી, આ બાબત ન્યૂટનના ગતિના કયા નિયમ પરથી સ્પષ્ટ થાય છે? તો આ બાબત ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ પરથી સ્પષ્ટ થાય છે. એના પછી ચૌદમો દાખલો છે, તો એનો ઉત્તર થશે F one upon F two, તો જવાબ આવશે દસના ભાગ્યા દસના છેદમાં આઠ, એટલે જવાબ આવશે જો પાંચ દુ દસ અને ચાર દુ આઠ, બરાબર છે. એટલે અહીંયા જવાબ છે જો બે જવાબ આવશે, બરાબર છે. એના પછી પંદર, એની અંદર જવાબ આવશે ચોવીસો ન્યૂટન. એના પછી સોળ, તો એમાં જવાબ આવશે ડી. સત્તર, તો એમાં સાચો જવાબ આવશે કિલોગ્રામ માસ સેકન્ડ સ્ક્વેર, સોરી ઇનવર્સ છે, એટલે કે જવાબ આવશે અહીંયા એ. અઢાર, તો આવશે બળનો આઘાત, એટલે જવાબ ડી. ઓગણીસ, તો એની અંદર જવાબ આવશે સાયકલ. વીસ, એની અંદર જવાબ આવશે ઝીરો પોઈન્ટ ચાર ન્યૂટન, એટલે કે બી. એકવીસમાં પ્રશ્નની અંદર જવાબ આવશે બે સેકન્ડ, બે માસ સેકન્ડ માઇનસ સ્ક્વેર જેટલું, બરાબર છે, એટલે કે સી જવાબ આવશે. અને બાવીસ, તો એની અંદર જવાબ આવશે ઝીરો પોઈન્ટ પાંચ કિલોગ્રામ. ત્રેવીસ, એમાં જવાબ આવશે ચાર પોઈન્ટ પાંચ ન્યૂટન, એટલે કે ડી. ચોવીસ, તો એની અંદર જવાબ આવશે બી, બે એમવી જેટલો. પચીસની અંદર જવાબ આવશે ડી, ફૂટબોલના વેગમાનમાં થતા ફેરફારને દર ઘટાડી શકે છે. વિભાગ બી જોઈએ હવે. તો વિભાગ બીની અંદર વિદ્યાર્થી મિત્રો, પ્રથમ જે પ્રશ્ન આપેલો છે, જડત્વને વ્યાખ્યાયિત કરો અને દૈનિક જીવનમાં સ્પર્શતા ઉદાહરણો આપી જડત્વ સ્પષ્ટ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને સ્ક્રીન પર જે દેખાય છે તમે સ્ક્રીનશોટ લઈ લો અને એ રીતે તમે એના ઉત્તરો છે એ લખી શકો છો. વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછી આગળ જોઈએ પ્રશ્ન બે, કારણ આપો. અકસ્માતથી બચવા માટે ડ્રાઇવિંગ કરતી વખતે સીટ બેલ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. તો જ્યારે આપણે ડ્રાઇવિંગ કરતા હોઈએ ત્યારે આપણે પણ વાહનની સાથે ગતિ કરતા હોઈએ છીએ, પણ જ્યારે વાહનને ઊભો રાખવામાં આવે ત્યારે વાહનની સાથે સંપર્કમાં રહેલા અને શરીરનો નીચેનો ભાગ સ્થિર થઈ જાય, પણ ઉપરનો ભાગ આગળ તરફ નમી જાય છે અને આપણે ઈજા થઈ શકે છે. પરંતુ સીટ બેલ્ટનો ઉપયોગ કરવાથી આપણે આવા ભારે અકસ્માતથી બચી શકીએ છીએ. આથી અકસ્માતથી બચવા માટે ડ્રાઇવિંગ કરતી વખતે સીટ બેલ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. એના પછી પ્રશ્ન ત્રણ, ઊંચી કૂદની રમતમાં ખેલાડીઓ કુશનની પથારી કે રેતીની પથારી પર કૂદકો લગાવે છે, કારણ કે ખેલાડીઓનું શરીર જ્યારે પથારીને ઉપરથી સપાટી સાથે સંપર્કમાં આવે ત્યારથી માંડીને તે સંપૂર્ણ દબાય તેનો સમયગાળો વધી જાય છે. તેથી ખેલાડીઓના વેગમાનમાં ફેરફારનો દર ઘટે છે, અર્થાત ખેલાડીઓ પર લાગતું બળ એફ ઘટે છે. પરિણામે ખેલાડીઓ ઊંચી કૂદની રમતમાં ખેલાડીઓ કુશનનો પથારી કે રેતીની પથારી પર કૂદકો લગાવે છે, તેથી ખેલાડીને ઈજા થવાથી નિવારી શકાય છે. એના પછી ચાર, કારણ આપો. ગતિમાન બસમાંથી એકાએક ઉતરતા પડી જવાય છે. તો ઉત્તર, ગતિમાન બસમાં વ્યક્તિની ગતિ એ બસની ગતિ જેટલી જ હોય છે. હવે જો વ્યક્તિ ગતિમાન બસમાંથી નીચે ઉતરવાનો પ્રયત્ન કરે તો તેની અને જમીનની વચ્ચેનો સંપર્ક બળ આવતા સ્થિર થઈ જાય છે, પરંતુ શરીરના ઉપરનો ભાગ ગતિના જડત્વને કારણે ગતિમાં રહે છે. પરિણામે વ્યક્તિ બસની ગતિની દિશામાં પડી જાય છે. એના પછી પાંચ, અહીંયા દાખલો આપેલો છે અને એ દાખલાનો વિદ્યાર્થી મિત્રો અહીંયા ઉત્તર છે એ બળ શોધવાનો છે. તો આપણે સૂત્ર એફ બરાબર એમ એ વાપરી એટલે જવાબ મળશે એક હજાર ન્યૂટન જેટલો. એના પછી છ, તો એની અંદર પણ જવાબ આવશે એફ બરાબર એમ એનો નિયમ વાપરો એટલે જવાબ આવશે માઇનસ ચાર યુ જેટલો ન્યૂટન, બરાબર છે, ચાર ન્યૂટન જેટલો, માઇનસ ચાર ન્યૂટન થશે. અને એના પછી વિભાગ સી, તો અહીંયા જે પ્રશ્નો છે, નીચે આપેલા આશરે સાઠથી એંસી શબ્દોમાં મુદ્દાસર ઉત્તરો લખવાના છે અને પ્રત્યેકના ત્રણ ગુણ છે. જેમાં પ્રથમ પ્રશ્ન છે, સંતુલિત અને અસંતુલિત બળો વિશે સમજૂતી આપો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એના વિશે માહિતી આપેલી છે, તમે સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછીનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે જે દર વખતે પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય છે. તમે પ્રથમ પરીક્ષા અથવા બીજી પરીક્ષાની અંદર જોશો તો આ પ્રશ્ન પૂછાતો જ હોય છે. જેમાં ન્યૂટનના ગતિનો બીજો નિયમ લખવાનો છે અને એફ બરાબર એમ એ તારવવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ તમે પ્રશ્નો ખાસ તૈયાર કરી નાખજો, તે ત્રણથી ચાર માર્ક્સની અંદર દર વખતે પૂછાય છે. તો સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછી બસની છત પર મૂકેલ સામાનને દોરડા વડે બાંધવાની સલાહ કેમ આપવામાં આવે છે? તો એના પણ અહીંયા ઉત્તર છે, એનો તમે સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછીનો પ્રશ્ન ચાર છે, જે દાખલો આપેલો છે, એનો ઉત્તર અહીંયા તમને દેખાય છે સ્ક્રીન પર, એ પ્રમાણે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચાર ન્યૂટન જેટલો રહેશે. પ્રશ્ન પાંચ, એ પ્રશ્નનો ઉત્તર છે, એમાં પ્રથમ જે છે એનો ચોખ્ખું પાણી તો પાંત્રીસ હજાર ન્યૂટન આવશે. એના પછી છે એફ બરાબર એમ એ પરથી એક પોઈન્ટ નવસો ચુમ્માળીસ મીટર સેકન્ડ માઇનસ બે જેટલો થશે. અને ત્રીજું છે એની અંદર જવાબ આવશે પંદર પંદર હજાર પાંચસો ને બાવન ન્યૂટન જેટલો. એના પછી પ્રશ્ન વિભાગ ડીની અંદર આપેલો છે પહેલો, ન્યૂટનના ગતિનો ત્રીજો નિયમ લખી વિવિધ વ્યવહારિક ઉદાહરણો દ્વારા તે સમજાવો. તો અહીંયા ઉદાહરણ જો સૌપ્રથમ આપણે ન્યૂટનના ગતિનો ત્રીજો નિયમ લખ્યો છે અને ત્યાર પછી એના ઉદાહરણો છે એ તમે જોઈ શકો છો, એના આધારે તમારે લખવાનો રહેશે. એના પછીનો પ્રશ્ન છે જે દાખલો આપેલો છે, તો એનો પણ અહીંયા ઉત્તર તમે સ્ક્રીન પર જોઈ શકો છો, એમ એફ બરાબર ચોવીસ બસો ચાલીસ ન્યૂટન જેટલો થશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા આ પેપરનું સોલ્યુશન રહેશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.